નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અકસ્માતના બનાવો વધી રહ્યા છે. ચોટીલા નેશનલ હાઈવે પર મોટીવાડી વિસ્તાર પાસે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. એસટી બસ, ટ્રક અને આઈસર વચ્ચે અકસ્માતમાં મુસાફરોને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. સદનસીબે કોઈ જાનહાનિનો બનાવ ન બનતા મોટી દુર્ઘટના ટળી હતી. વધુ વાત કરીએ તો જામજોધપુરથી સુરત તરફ જઈ રહેલી એસટી બસ ચોટીલા હાઈવે પર પહોંચી ત્યારે મોડી વાવડી વિસ્તાર પાસે એસટી બસ પાછળ આઈસર ઘૂસી જતા એસટી બસ આગળ ઊભી ટ્રક સાથે ધક્કાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. ટ્રિપલ અકસ્માતને પગલે એસટી બસમાં સવાર મુસાફરોને બૂમાબૂમ કરી મૂકવા સાથે ભયનો માહોલ સર્જાયો હતો. અકસ્માતમાં એસટી બસના ડ્રાઈવર સહિત બસમાં સવાર ચારથી પાંચ મુસાફરોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. આઈસર ત્યારે મિત્રો વાહન એસટી બસ પાછળ ઘૂસી જતા આઈસર ચાલકનો પગ કપાઈ જતા ભારે જહેમત બાદ અન્ય લોકોની મદદથી કાઢવામાં આવ્યો હતો. ત્યારે વાહનો પણ મોટા પ્રમાણમાં ક્ષતિગ્રસ્ત થયા હતા. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ટ્રાફિકને હળવો કરી વાહન વ્યવહાર પુનઃ શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.